અંકલેશ્વરના સુરવાડી બ્રિજ પર દેખાતા સળિયા પર સિમેન્ટનું પ્લાસ્ટર લાગ્યા અને માંડ બાર કલાકમાં કાકરા ખર્યા હતા તો મહાવીર ટર્નિંગ રોડ પર ચોમાસામાં પણ ડામર ટાયરોમાં ચોડ્યું હોવાનું સામે આવી રહ્યું છે સુરવાડી ટી બ્રિજ એકસો ચાર કરોડના ખર્ચે નિર્માણ થયું પણ ચાર વર્ષમાં સળિયા બહાર આવવા સાથે કામ ખરાબ ગુણવત્તા સામે આવી છે મહાવીર ટર્નિંગ પર વર્ષોની સમસ્યાથી નિજાત મળી પણ હવે હલકી ગુણવત્તાના ડામરે ગાડીઓ સાથે રોડ બગાડી રહી છે અંગલેશ્વર સુરવાડી ટી બ્રિજની સ્થિતિ દિવસે દિવસે કથળી રહી છે બે હજાર એકવીસમાં તત્કાલીન નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના હસ્તે લોકાર્પિત થયેલા આ બ્રિજમાં હવે સળિયા બહાર દેખાવા લાગ્યા છે એકસો કરોડના ખર્ચે બનેલા આ બ્રિજમાં માત્ર એક જ વર્ષમાં ખાડા પડવા શરૂ થયા હતા ચોમાસામાં સળિયા બહાર આવ્યા હોવાના દિવ્ય ભાસ્કરના અહેવાલ બાદ અચાનક ગતરોજ તંત્ર જાગ્યું હતું અને જ્યાં જ્યાં સળિયા દેખાતા હતા ત્યાં સિમેન્ટ કોંક્રિટનો કોલ વડે પ્લાસ્ટર કરી બધું સમુસૂત્રો કરવાની કોશિશ તંત્રએ કરી હતી જો કે આ મહેનત પાણીમાં જતી હોય તેમ માંડ 24 કલાક થાય ત્યાં તો પુનઃ સોમવારના રોજ સળિયા દેખવા સાથે પ્લાસ્ટરમાં પોપડા ઉખડી કાંગડા પડવાની શરૂઆત થઈ ગઈ હતી જેને લઈ પુનઃ ઇજારદારની ખરાબ ગુણવત્તાની કામગીરી ખુલ્લી પડી જવા પામી હતી બીજી તરફ માર્ગ અને વિભાગ દ્વારા મહાવી ટ્રેનિંગની સૌથી જટિલ સમસ્યા રોડ પર પાણી ભરવાની નિવારણ સાથે તકલાતી રોડના મજબૂતીકરણ કરવામાં આવ્યું છે અને રોડની બંને તરફ વરસાદી પાણીનો કાંસ સાથે સમસ્યાનો અંત લાવવા સાથે રોડ લેવલ ઊંચું કરી મજબૂતી કારણ તો આપ્યું છે જોકે ઇજારદારે તેમની આ મહેનત પર પાણી ફર્યું હોય તેમ રોડ પર લાગેલું ડામર લેયર ઉખડવા લાગવા સાથે રોડની મજબૂતીકરણને હાનિ પહોંચાડી રહી છે તો ડામર ઉઘડી લોકોની ગાડી પર રહ્યું છે લઈ વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી વેઠવી પડી રહી છે ટી બ્રિજ અને મહાવીર ટ્રેનિંગના કામને લઈ તંત્ર પર માછલા ધોવાઈ રહ્યા છે ત્યારે ઇજારદાર સામે તકલાની કામગીરી બદલ કાર્યવાહી કરવામાં આવે એવી માંગ સ્થાનિક વાહન ચાલકો કરી રહ્યા છે